નમસ્તે, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Rayka Education channel માં આપ સૌનું ફરી સ્વાગત. ધોરણ 10ની અંદર આપણે ભાગ 1 કવર કરેલો, એનો બીજો ભાગ બાકી હતો, જે આજે બીજો ભાગ કરીશું. ટોટલ વિડીયો ppt અને એનિમેશન દ્વારા બનાવ્યો છે અને સાથે સાથે વિસ્તૃત અને ડીપમાં સમજણ આપી છે, જેથી કરીને બોર્ડમાં આપણો એક પણ પ્રશ્ન છટકે નહીં. સ્ટાર્ટ કરીએ પાઠ 11 જળ સંસાધન, એનો બીજો ભાગ. પહેલો ભાગ ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી છે, તમે એમાંથી જોઈ શકશો. સિંચાઈ ક્ષેત્રનું વિસ્તરણ એટલે મતલબ મિત્રો, જે આપણી સિંચાઈ છે એનું વિતરણ કઈ જગ્યાએ થયું છે અને કેટલા પ્રમાણમાં થયું છે. તો આપણે જોઈએ કે ભારતની અંદર ટોટલી બધી જગ્યાએ સરખી સિંચાઈ થઈ નથી, એની અંદર ઘણા બધા તફાવત આપણને જોવા મળે. જેમ કે અહીંયા આંધ્રપ્રદેશનો મુખ ત્રિકોણ, મુખ ત્રિકોણ પ્રદેશ કોને કહેવાય, પહેલા ભાગની અંદર મેં તમને સમજાવેલું છે. ત્યારબાદ ઓડિશાની મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ અને તમિલનાડુમાં જે કાવેરી નદી છે એનો મુખ ત્રિકોણ પ્રદેશ. મતલબ દક્ષિણ ભારતની નદીઓ મોટા ભાગે મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે. મુખ ત્રિકોણ પ્રદેશ કોને કહેવાય મેં તમને સમજાયેલું જ છે. અને આ સિવાય આપણે ઉત્તર ભારતમાં જોઈએ તો પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ આ બધા સઘન સિંચાઈના ક્ષેત્રો છે. સઘન સિંચાઈ એટલે મિત્રો કે વધુમાં વધુ સિંચાઈ વાળા વિસ્તારો એને સઘન સિંચાઈ કહેવાય. તો આટલા વિસ્તારો સઘન સિંચાઈની અંદર આવતા હોય છે. હવે જ્યારે આઝાદી મળી આપણને ત્યારે આપણી સિંચાઈ એટલી બધી નથી, પરંતુ ધીમે ધીમે સિંચાઈમાં શું થયો, વધારો થતો ગયો અને અત્યારે આપણે 4 ગણી સિંચાઈ વધુ કરીએ છીએ પહેલાના સમયમાં. અને સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના એટલે કે ટોટલી સ્પષ્ટ એટલે કે ચોખ્ખું આપણે વાવેતર કરીએ એના 38% ભાગમાં આપણી સિંચાઈ થાય. આ સવાલ આપણને પરીક્ષામાં બનતો હોય છે કે સ્પષ્ટ વાવેતરના કેટલા ભાગમાં સિંચાઈ થાય છે, તો આપણો જવાબ એમાં આવશે 38% ભાગમાં સિંચાઈ થતી હોય છે. અહીંયા આપણે મુખ ત્રિકોણ પ્રદેશ કોને કહેવાય એક ચિત્ર આપ્યું છે કે નદી જે જોઈ તમે એ સમુદ્રની અહીંયા મળવા જાય એ માટે અહીંયા જે કાંપ એનો ફેલાઈ દે અને કાંપ ફેલાના કારણે જુદા જુદા ભાગમાં એ વહેંચાઈ જાય, એને આપણે કહીએ છીએ મુખ ત્રિકોણ પ્રદેશ. એક ચિત્ર દ્વારા પણ આપણે સમજી ગયા. હવે આગળ વધીએ આપણે ધીમે ધીમે. અહીંયા આપણે જુદા જુદા તમને રાજ્યો આપેલા છે, એની અંદરથી આપણે સમજવાની કોશિશ કરીએ. જેમ કે અહીંયા કઈ જગ્યાએ કઈ સિંચાઈના ક્ષેત્રો છે એની આપણે ખ્યાલ મેળવીએ તો ભારતની અંદર સિંચાઈ ક્ષેત્રમાં ઘણી અસમાનતા છે. અસમાનતાનો મતલબ થાય કે બધી જગ્યાએ સરખી સિંચાઈ નથી થતી. અહીંયા આપણે જોઈએ તો મિઝોરમ, અહીંયા પહેલું આપણા ભારતના નકશામાં મિઝોરમ જોઈ શકીએ છીએ. એ મિઝોરમની અંદર 7.3% એટલે કે આ વિસ્તારની અંદર સિંચાઈ આપણને કેટલી જોવા મળે છે, 7.3% સિંચાઈ જોવા મળે છે. અને પંજાબની અંદર આપણે જોઈએ અહીંયા તો એનું પ્રમાણ કેટલું છે, 90.8%. અને ત્યારબાદ આપણે જોઈએ તો બધી જગ્યાએ અહીંયા સિંચાઈનું પ્રમાણ કેવું છે, અસમાન છે. આપણે નકશા દ્વારા પણ આપણે સમજી શકીએ. તો અહીંયા પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર અને જમ્મુ કાશ્મીર અહીંયા નકશા દ્વારા પણ આપણે આ બધી વસ્તુ સમજી શકીએ છીએ. એમાં 40%થી વધુ સિંચાઈવાળા વિસ્તારો છે. અહીંયા આપણો એક સવાલ ફરી બન્યો કે 40% કરતા વધુ સિંચાઈવાળા વિસ્તારો કયા, તો નકશાના મદદથી આપણે સારી રીતે સમજી શકીએ. એટલા નકશાની અંદર આપણે કેટલા પ્રમાણમાં છે એ આપણે સારી રીતે જોઈ શકીએ છીએ. હવે જળ સંકટ મિત્રો, જળ સંકટનો મતલબ થાય કે પાણીનું સંકટ, અને વર્તમાન સમયમાં આ ખૂબ જ મોટી સમસ્યા છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જળ સંકટના એક ફોટા દ્વારા પણ કેટલી સમસ્યા છે એ આપણે સમજી શકીએ છીએ. તો જળ એ કુદરતની અનમોલ ભેટ છે મિત્રો, આપણે બધા જાણી શકીએ કે એનું મહત્વ કેટલું છે. અને અત્યારે હાલના સમયની અંદર જોઈએ તો વધતી જતી વસ્તી એ આપણે સારી રીતે જાણીએ કે ચીન પછી બીજો નંબર આપણો જ આવે છે. રોકડિયા પાકોની માંગ વધી થઈ. રોકડિયા પાક એટલે મિત્રો એવા પાકો જેની અંદર જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાતો એને આપણે રોકડિયા પાકો કહીએ છીએ. ત્યારબાદ શહેરીકરણ પણ વધતું ગયું, એટલે કે સિટી વિસ્તારો પણ આપણા વધતા ગયા અને લોકોનું જીવન ધોરણ બદલાઈ ગયું. મિત્રો, જીવન ધોરણ બદલાયું એટલે કે હવે લોકો જોડે વધુ પૈસા આવવાના કારણે એમની લાઈફસ્ટાઈલ પણ બદલાતી જાય છે અને એના કારણે પણ પાણીનો એ ઉપયોગ વધુ કરતા હોય છે. તો આ બધા કારણે જળનું સંકટ સર્જાયું છે, એના કારણે અત્યારે આપણે આ બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. આ સિવાય માનવ વસાહતો પણ વધતી ગઈ અને આજીવિકા તથા આર્થિક વિકાસનો દર વધવાના કારણે પણ પાણીની સમસ્યાઓ વધી રહી છે, કારણ કે એની માંગ વધી રહી છે. ત્યારબાદ આપણે આ બે નકશા દ્વારા બીજી વસ્તુ સમજીએ કે હાલમાં આપણે જોઈએ કે કઈ જગ્યા એવી છે કે જેની અંદર પાણીની ગંભીર સમસ્યા હોય. તો અહીંયા પશ્ચિમ રાજસ્થાનનો ભાગ તમે જોઈ શકો. રાજસ્થાનની અંદર વરસાદનું પ્રમાણ ઓછું હોવાના ઘણા બધા કારણો, કારણ કે અરવલ્લી પર્વત અહીંયા વચ્ચે આવેલો છે, પણ પવનો સીધા અહીંયાથી નીકળી જાય, એના કારણે અહીંયા વરસાદ આપી શકતા નથી, એના કારણે એ શુષ્ક વિસ્તારો છે. આ સિવાય આપણે દક્ષિણમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. દ્વીપકલ્પનો મતલબ મિત્રો એવો થાય કે જેની બાજુ ત્રણેય બાજુ દરિયો આવેલો હોય અને એક સાઈડ જે હોય એને આપણે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ કહીએ. ભારતની અંદર દક્ષિણ ભારતનો વિકાસ એ દક્ષિણ ભારત તમે જોઈ શકો એ દ્વીપકલ્પીય છે. તો આ રીતે મિત્રો આ બે કારણથી અહીંયા આપણને વરસાદ પડતો નથી અને કેટલાય ગામો અને નગરોમાં પાણીની ગુણવત્તા પણ ઘટી રહી છે અને પાણીની ગુણવત્તા ઘટવાના કારણે અનેક રોગો, પાણીથી જ 70% 80% રોગો થતા હોય છે. એ સમસ્યા અહીંયા આપણે સમજી શકીએ છીએ એનું કારણ શું છે. ત્યારબાદ આગળ વધીએ આપણે. અહીંયા કેટલી વિકટ પરિસ્થિતિ છે મિત્રો એ તમે જોઈ શકો કે એક પાણી, થોડું પાણી મેળવવા માટે પણ કેટલી લાઈનો લાગેલી છે, એટલે આપણે એનું મહત્વ સમજવું જોઈએ. પેયજળની પ્રાપ્યતા એટલે મિત્રો પીવાના જળની પ્રાપ્યતા અને શુદ્ધ જીવનની મૂળભૂત જરૂરિયાતો છે. એ પાણી તો આપણું મૂળભૂત જરૂરિયાતનો એક ભાગ ગણવામાં આવે છે. આમ છતાં પણ સગવડ વધારવા માટે ઘણા પ્રયત્ન થયા છે, એમ છતાં પણ માંગ અને પુરવઠામાં ઘણું અંતર છે. એનો મતલબ એવો થયો મિત્રો કે આપણા જોડે જે માંગ છે એટલો આપણા જોડે જથ્થો નથી, એટલે કે પુરવઠો નથી, એના કારણે આ સમસ્યા સર્જાય છે. આજે ભારતમાં 8% શહેરો એવા છે કે જેમાં પેયજળની એટલે કે પીવાના પાણીની તીવ્ર અછત છે. કેટલા ટકા મિત્રો? 8%. પરીક્ષામાં ઘણીવાર પૂછાયેલો છે કે ભારતમાં કેટલા ટકા શહેરોમાં પેયજળની અછત છે અને 50% ગામ એવા છે કે જેમાં સ્વચ્છ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવાનું હજુ બાકી છે. તો આવા નાના સવાલો પણ આપણે રિપીટ કરતા જઈએ. મેં અગાઉ પણ કીધું મિત્રો કે વિડીયો થોડો ફાસ્ટ એટલા માટે બોલવું પડે કે ટૂંક સમય પણ કોઈ પણ વસ્તુ આપણે છોડીશું નહીં, દરેક સવાલ આપણે ક્લિયર કરતા રહેશું, એટલે ચિંતા નહીં કરો. અહીંયા આપણે જુદા જુદા ફોટા દ્વારા પણ સિંચાઈની જુદા જુદા માધ્યમોની આપણે વાતો કરીશું. જેમ કે અહીંયા જુઓ તમે, તો ભારતમાં સિંચાઈની સગવડમાં ઘણો વધારો થયો, ડેફિનેટલી આઝાદી પછી ઘણો બધો વધારો થયો. એમ છતાં પણ હજુ 2/3 જે આપણી કૃષિ છે એ વરસાદ પર જ આધારિત છે. એટલે મિત્રો કહેવાનો મતલબ એ થયો કે ભલે સિંચાઈની સગવડ આટલી બધી વધી, એમ છતાં 2/3 જે છે એ આપણી ખેતી હજુ વરસાદ ઉપર જ આધારિત છે. અને અત્યારે તમે જુઓ તો કુવા અને ટ્યુબવેલ, ટ્યુબવેલ મિત્રો અહીંયા તમે જોઈ શકો આ ટ્યુબવેલનું દ્રશ્ય છે, એના ઉપરથી આપણને ટ્યુબવેલ એટલે શું એ ખબર પડે. અને કુવા, તો કુવા દ્વારા અને ટ્યુબવેલ દ્વારા પાણી આપણે વધુ પ્રમાણમાં કાઢતા આવ્યા. જો એક મિત્રો સમજો કે પાણીનો જથ્થો વધુ તમે નીકાળશો તો આ ભૂમિગત જળ છે, અગાઉ પણ મેં પહેલા ભાગમાં સમજાયેલું ભૂમિગત જળ કોને કહેવાય. જમીનની નીચેનું જે જળ છે એનું સ્તર કેવું થશે, વારંવાર પાણી કાઢવાના કારણે એ સ્તર નીચું જશે અને એના કારણે પાણીની અછત સર્જાશે. એ વસ્તુ આપણે સમજી શકીએ, એનું કારણ શું એ પણ આપણે જાણી શકીએ. આ સિવાય બીજું જળ સંકટના કારણોમાં જોઈએ તો ભૂમિગત જળ સંસાધનમાં ઘટાડો થયો. કેમ થયો એની આપણે અગાઉ ચર્ચા કરી આવડે. અને આ રીતે ભૂમિગત જળ વધારેમાં વધારે બધા રાજ્યો વધુમાં વધુ પાણી કાઢવાનો પ્રયત્ન કરે છે, એના કારણે પણ દેશમાં ગંભીર પાણીની સમસ્યા સર્જાય. તો મિત્રો કહેવાનો મતલબ શું છે કે પાણીની સમસ્યા એટલે કે જળ સંકટ સર્જાવાના કારણો કયા કયા, તો આ બધા કારણોનો તમે ઉલ્લેખ કરી શકો. અને પછી પાણીની ગુણવત્તા ઘટવાના કારણે, પાણીની ગુણવત્તા ઘટશે એના કારણે રોગોનો સામનો તમારે કરવો જ પડશે. આ સિવાય તમે જો કે કૃષિની અંદરનું જે ગંદુ પાણી હોય છે એ પણ આપણે ગટરોની અંદર જ જતું હોય છે અને નદીઓમાં એને ઠાલવવામાં આવતું હોય છે, એના કારણે પણ ઘણા બધા રોગો નું સર્જન થાય છે. ઘરમાં અને ઉદ્યોગોમાં પણ આપણે જળ અને પ્રદૂષણ મુખ્ય સૌથી વધુ પ્રદૂષણ થવામાં કંપનીઓ એટલે કે ઔદ્યોગિક કારખાનાઓ અને આપણા ઘરેલું ઉપયોગમાં પણ આપણે પાણીનો ઉપયોગ કર્યા પછી એને ખરાબ થયેલું પાણી દૂષિત કરેલું છોડી દઈએ છે. તો એ બધા પાણીની સંકટ અને પ્રદૂષણના કારણોમાં જેનો સમાવેશ થાય છે. તો મિત્રો જળ સંકટ કોને કહેવાય તો આપણે સારી રીતે સમજ્યું અને એના કારણો પણ જોયા, પણ હવે આપણે એનું જાળવણી કઈ રીતે કરવાની, સંકટ આવ્યું પણ એના ઉપાય પણ છે. તો જોઈએ કે જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપન આપણે કઈ રીતે કરીશું. તો એમાં આપણે કારણોમાં પરીક્ષામાં પૂછાય કે જળ સંસાધનની જાળવણી કઈ રીતે કરશો, તો આપણે બધા એ જાણવું જોઈએ કે જળ એ બહુ મર્યાદિત છે અને એનું વિતરણ પણ અસમાન છે. મતલબ અમુક જગ્યા એવી છે કે જ્યાં પાણી બહુ મળ્યું છે અને અમુક જગ્યાએ તો એક ડોલ પાણી માટે પણ સમસ્યા છે, તો આને કહેવાય વિતરણ અસમાન. સાથે સાથે બીજી સમસ્યા એ છે કે પ્રદૂષિત જળની સમસ્યા છે. તો આપણે હવે શું કરવાનું, આ સમસ્યાનો તો સામનો કરવો જ પડશે. તો વિવેકપૂર્વક ઉપયોગ કરો, એટલે કે જોઈતો હોય એટલો ઉપયોગ કરો અને જે જળ પ્રાપ્ત થાય એની જાળવણી કરો, એટલે કે જ્યારે આપણે ચોમાસા દરમિયાન પાણી વેડફાઈ ના જાય એની ધ્યાન રાખો. અને જળ એવું સંસાધન છે કે જેનો સંબંધ આપણા જીવસૃષ્ટિ ઉપર છે મિત્રો, એટલે આખી જીવસૃષ્ટિ જળ ઉપર જ નભે છે એવું કહી શકીએ. એટલા માટે આપણે ખાસ એનું ધ્યાન રાખીશું અને જેટલા પણ પ્રયત્ન આપણા થાય કાળજીપૂર્વક એટલા આપણે કરીશું.
અહીંયા આપણે જળ સંસાધનની જાળવણીની જ વાત ચાલુ છે, તો અહીંયા આપણે જળ સંરક્ષણ તરીકે આપણે કઈ કઈ વસ્તુ કરી શકીએ? તો આપણે જ્યારે ચોમાસાની અંદર આ રીતે વરસાદ ખૂબ પડતો હોય ત્યારે જળાશયનું આવું નિર્માણ કરવું જોઈએ, જેથી કરીને પાણી એની અંદર એકઠું થાય અને ઉનાળા જેવી ઋતુમાં એને વાપરી શકાય. ત્યારબાદ એક બેસિન સાથે બીજું નદીનું બેસિન, બેસિન એટલે જ્યાંથી નદી વહેતી હોય અને એક ચોક્કસ ભાગ બનાવે એને બેસિન કહેવાય. તો આ રીતે બે નદીઓના બેસિન જોડી અને ભૂમિગત જળ છે એટલે કે પાણીનો સંગ્રહ કરીને પાણી નીચે ઉતરે તો એનું લેવલ આપણે ઊંચું કરી શકીએ છીએ. તો જળ એ આપણી રાષ્ટ્રીય સંપદા છે, એટલે કે આપણી રાષ્ટ્રીય સંપત્તિ એ જળ છે. એક માર્ક્સનો સવાલ પૂછાય કે આપણી રાષ્ટ્રીય સંપદા એટલે સંપત્તિ શું છે, તો એમાં આપણો જવાબ લખવાનો જળ. હવે આપણે જળ પ્લાવિત ક્ષેત્ર, હવે સૌથી પહેલા આપણે મિત્રો એ સમજશું કે જળ પ્લાવિત ક્ષેત્ર એટલે શું? તો જળ પ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે, એટલે કુદરતી રીતે જ એનું આપણે નિર્માણ થાય છે. જોઈએ કઈ રીતે નિર્માણ થાય છે. તો જ્યારે નદી બેસિનનું એવું ક્ષેત્ર છે કે જે પાણી અને તેની શાખાઓ દ્વારા વહીને સ્ત્રાવ ક્ષેત્ર બનાવે. મતલબ બેસિન એટલે મિત્રો નદી વહેવાનો એક ચોક્કસ રસ્તો બની જાય એને આપણે બેસિન કહીએ છીએ, અને એના કારણે નદી અને એની શાખાઓ નદીઓ જ્યારે વહેતી હોય ત્યારે એક રસ્તો બને છે અને એના આપણે એટલે કે જળ પ્લાવિત ક્ષેત્ર છેવટે તો શું છે, શાખા નદી બેસિનનો વિસ્તાર જ છે. એટલે કે એક નદી જે જતી હોય એનો એક ચોક્કસ માર્ગ છે અને એની અંદર આપણે જળ પ્લાવિત ક્ષેત્રનો વિકાસ કરી શકીએ છીએ. કઈ રીતે કરી શકીએ એ આપણે જોઈએ. તો એક નદી બીજી નદીને છેવટે મળતી જ હોય છે અને એના કારણે એનું એક બેસિન બનતું હોય છે. અને આ રીતે આપણે જળ પ્લાવિત ક્ષેત્રનો વિકાસ અને એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ એ આગળ હવે બીજા ભાગમાં એટલે કે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોઈએ. તો અહીંયા જુઓ મિત્રો કે જળ પ્લાવિત ક્ષેત્રનો વિકાસ કરવાના કારણે એ રીતે પાણીનું સંગ્રહ કરવાના કારણે જમીન અને ભેજ પણ જળવાઈ રહેશે. સાથે સાથે જ્યાં આ રીતે નદી નીકળતી હોય એની આજુબાજુના વિસ્તારમાં તમે જળનું સંચય કરો. જળ પ્લાવિત ક્ષેત્ર એટલે મિત્રો એક ચોક્કસ એનો રસ્તો છે, એની આજુબાજુ તમે આવી ક્રિયાઓ કરી શકો, જેમ કે જળ સંચયન કરી શકો, આ રીતે વૃક્ષારોપણ કરી શકો, વનીકરણ કરી શકો, બાગાયત બગીચા બનાવી શકો, ગૌચર ગાયો ભેંસોને ચરવા માટેનું સ્થાન બનાવી શકો. અને આ રીતે આપણે આવા બધા જ કાર્યક્રમો કરી તો એને આપણે કહીએ છીએ જળપ્લાવિત ક્ષેત્ર. અને ખાસ કરીને આ કઈ રીતે બનાવવામાં આવે, લોકોની જરૂરિયાત પ્રમાણે, સ્થાનિક લોકોની જરૂરિયાત પ્રમાણે બનાવવાનું, એટલે કે લોકોની ભાગીદારી આમાં મુખ્ય હોય છે અને એના કારણે કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ આપણને એમાં મદદ કરતી હોય છે જળપ્લાવિત ક્ષેત્રના વિકાસ કરવામાં, કારણ કે એ ઘણી બધી રીતે આપણને ઉપયોગી સાબિત થાય છે. હવે વૃષ્ટિ જળ સંચયન એટલે જે વરસાદનું જળ હોય એનું સંચયન આપણે કઈ રીતે કરશું? સંચયન મતલબ અહીંયા સંગ્રહ કઈ રીતે કરશું? તો એમાં વૃષ્ટિ જળ એટલે કે વરસાદના પાણીને રોકીને એકઠું કરવાનું અને એ પાણી એકઠું થયું એમાં કુવા છે, આવા બંધ બાંધાઓ, આ ખેત તલાવડી તમે જોઈ શકો છો, તો એવી આપણે બનાવી રાખી હોય તો ચોમાસાનું પાણી એમાં સંગ્રહ થાય અને આ સંગ્રહ થયેલું પાણી જ્યારે જમીનમાં ઉતરે એટલે કે આ ભૂમિગત જળનું સ્તર ઊંચું આવે અને આના કારણે આપણે ઘરેલું એટલે આપણે ઘર વપરાશનું અને કૃષિની જરૂરિયાતો આપણે પૂરી થઈ શકે. તો આ રીતે વૃષ્ટિ જળ આપણે સંચયન કરી અને ઉનાળા જેવી ઋતુઓમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ. આવા વૃષ્ટિ જળ સંચયન કર્યું એનો ઉદ્દેશો શું, કેમ આપણે કરવું જોઈએ? તો સૌથી પહેલા કે ભૂમિગત જળ એકઠું કરવાથી કરવાની ક્ષમતા વધે. એ ખેત તલાવડી બનાવી તો પાણી નીચે ઉતરે તો એટલે પાણીનું લેવલ ઊંચું વધશે. સાથે જળ પ્રદૂષણ પણ ઘટાડવું. ત્રીજું છે જળની ગુણવત્તામાં આપણો સુધારો થાય. પછી સ્થળ માર્ગોને પાણીની ભરાવાથી બચાવાય, એટલે કે એવું પાણી રસ્તા પર ભરે એની જગ્યાએ એને એક જગ્યાએ વાળી અને આપણે કરી શકીએ છીએ. અને ત્યારબાદ સપાટી ઉપર ખોટું પાણી વહી જતું હોય એનો જથ્થો આપણે ઓછો કરી શકીએ, એટલે એ પાણી તમે ખેત તલાવડી એમાં વાળશો તો એનો જથ્થો ઓછો થઈ જશે. અને ઉનાળા જેવી ઋતુની અંદર આવી શુષ્ક ઋતુ એટલે સૂકી ઋતુમાં આપણે એનો વધુમાં વધુ ઉપયોગ કરી શકશું અને પાણીની આપણી વધતી જતી માંગ છે એને પણ આપણે પૂરી કરી શકીએ. આ સિવાય મોટા શહેરોમાં બહુમાળી આવાસો એટલે એક કરતા વધુ માળની બિલ્ડિંગો, એમાં પણ આપણે પાણીનો સંગ્રહ થાય એના માટે શું કરવું જોઈએ? ગામમાં તો આ બધું કર્યું, પણ શહેરોની અંદર ભૂગર્ભ ટાંકાઓ બનાવવા જોઈએ જેથી કરીને પાણી નીચે ઉતરે અને ત્યાંનું સ્ટોરેજ થાય. તો આ રીતે જળ સંકટ અરે જળ સંચય એના ઉદ્દેશો શું હતા એની પણ આપણે ચર્ચા કરી, જુદી જુદી રીતે આપણે એ કરી શકીએ છીએ. હવે જળ વ્યવસ્થાપન માટે શું કયા મુદ્દા ધ્યાન રાખશું? જળ વ્યવસ્થાપન એટલે એનો સાચવણી માટે આપણે કયા મુદ્દા ધ્યાન રાખવા જોઈએ? તો આટલા મુદ્દા આપણે જો ધ્યાન રાખીએ તો ચોક્કસ આપણે જળ વ્યવસ્થાપન સારી રીતે કરી શકીએ. જેમ કે બાગ બગીચા છે, આપણા વાહનો છે અને શૌચાલયો અને વોશ બેસિન છે, એમાં પાણીનો કરકસર ભરો ઉપયોગ કરવો. એટલે કે ગાંધીજી કહેતા કે એક જ લોટાના પાણીની જરૂર હોય તો એક લોટો જ વાપરવો જોઈએ, પણ આપણે તો એની જગ્યાએ ડોલ વાપરીએ છીએ. આ જ મુખ્ય આપણી સમસ્યા છે. તો આ ત્રણ જગ્યાએ આપણે કરકસર ભરો આપ્યો ઉપયોગ પાણીનો કરીએ તો ચોક્કસ આપણું પાણીનો બચાવ થશે. ત્યારબાદ આપણે જોઈએ કે લોક જાગૃતિ પેદા કરો. ઘણી જગ્યાએ આપણે રેલી કાઢી અને પોસ્ટરો દ્વારા પણ પ્રવૃત્તિ કરી અને લોકોને સમજાવી શકીએ. અને શક્ય હોય તો પાણીનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. માનો કે આપણે પોતું કર્યા બાદ પાણી હોય તો આપણે છોડને વેડી શકીએ, તો આનો પુનઃ ઉપયોગ થયો કહેવાય. અને જળાશય, અહીંયા તમે જો કે કેટલું બધું પ્રદૂષણ છે, તો જળાશયના પ્રદૂષણથી આપણે બચાવવા જોઈએ. અને ખાસ કરીને જે જળ સ્ત્રાવના એકમો છે, જેમ કે કુવા છે, ટ્યુબવેલ છે, ખેત તલાવડી છે, આનો આપણે ઉપયોગ વધારવો જોઈએ. તો આ રીતે આપણે સારી રીતે વ્યવસ્થાપન કરી અને પાણીનો સંગ્રહ પણ કરી શકીએ છીએ. હવે મિત્રો આગળ જોઈએ આપણે કે ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી જોઈએ. એટલે કે ખાસ કરીને એનો બેફામ ઉપયોગ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. ઘણી જગ્યાએ જળ સંચય કરતા હોય એટલે કે જળને આપણે ભેગું કરતા હોય ત્યાં દુર્દશા થાય છે, કારણ કે ત્યાં બધું પાણી પ્રદૂષણ, ગાયો ભેંસો નવડાવી, પાણી કપડાં ધોવા, એના કારણે પણ એ પાછું થોડાક સમયમાં બગડી જાય, તો એનું આપણે ધ્યાન રાખશું. કરકસર ભરો ઉપયોગનો મતલબ જ એ થાય કે જરૂરિયાત પડતો આપણે એનો ઉપયોગ કરીશું. અને જળ સંચયન માટેની જુદી જુદી અત્યારે તો તમે જો કે મોડર્ન યુગમાં ઘણી બધી પદ્ધતિઓ આવેલી છે, તો એના દ્વારા પણ આપણે જળને ભેગું કરી શકીએ અને સંકટના સમયમાં આપણે એનો ઉપયોગ કરી અને સંકટને ટાળી શકીએ. તો આ રીતે ખેતર હોય કે આપણું પાણીયારું હોય, ટીપે ટીપ્યું આપણે સાચવવાની જરૂર એટલા માટે છે મિત્રો, કારણ કે જળ એ જ શું છે, જીવન. તો આ રીતે આપણે ધોરણ 10ની અંદર પાઠ નંબર 11 હતો ભારત જળ સંસાધન, એનો આ બીજો ભાગ પણ પૂરો કર્યો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે ખૂબ જ મહેનત કરીને વિડીયો બનાવવામાં આવે છે. મળીએ નવા પાઠ સાથે, ત્યાં સુધી જય હિન્દ.